લાભતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે એચટીસી બિલ્ડિંગ છે એની પાછળના ભાગમાં એક જગ્યા છે સીતારામ ટી શોર છે સીતારામ ટી શોરની ઉપર એક વ્યક્તિ જેનું નામ જુબેર છે એની હત્યા થઈ છે આ હત્યા અનુસંધાને તરત એને મેડિકલ ટ્રીટમેન્ટ માટે લઈ જવામાં આવેલ હતો પરંતુ આજે ડોક્ટર સાહેબ એ મૃત જાહેર કરેલ છે આ જુબેરને કોઈ તીક્ષ્ણ હથિયારના ગા વડે હત્યા કરી અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે પોલીસ જે ભોગ બનનાર છે અમે અત્યારે સ્થળની વિઝિટ પણ કરી છે અને જે પણ ડિટેલ મળશે એ બધા ભાગ અધિકારી જોઈએ પ્રાથમિક તપાસમાં કંઈ આપસી રંગીશ હતી અત્યારે અમે જે ભોગ બનનાર છે એની બીજી બધી વિગતો મેળવી રહ્યા છીએ જેથી એને કોઈ સાથે કોઈ પ્રોબ્લેમ હતો કોઈએ એને ધમકી અગાઉ આપી હતી આપતી રંજી હતી આમ ધંધાજી બાબત હતી કે વ્યક્તિગત કોઈ બાબત હતી આ બધા બાબત હવે જ અમને ખ્યાલ આવશે પરંતુ અમે જે શકમંદો છે એને તપાસી રહ્યા છીએ અને એમાંથી જલ્દી આરોપી પકડાય જાય એ મુદ્દે તૈયાર હાલમાં કોઈ અટકાયત થઈ છે અત્યારે હજી સુધી કોઈ અટકાયત થઈ નથી અમે શકમંદોને તપાસી રહ્યા છીએ એ પણ વિગત સામે આવશે એ મુજબ આગળ ચાલી રહી છે